નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું. આજે આપણે જોશું ગુજરાતી નિબંધ. નિબંધનું નામ છે વિજ્ઞાનના લાભાલાભ. તો ચાલો જોઈએ. આ જગતમાં દરેક વસ્તુને બે પાસા હોય છે, સવળું અને અવળું. દરેક ઘટનાને બે બાજુ હોય છે, હકારાત્મક અને નકારાત્મક. સિક્કાની બે બાજુની જેમ વિજ્ઞાન જેવું અમોઘ ને અનમોલ શાસ્ત્ર પણ બે વિરોધાભાસી દ્રષ્ટિબિંદુથી મૂલવવામાં આવે છે. જ્યાં વિજ્ઞાનના શોધ સંશોધનો રચનાત્મક ઉપયોગ થાય છે, માનવજાતના કલ્યાણ માટે એ વપરાય છે, ત્યાં વિજ્ઞાન એક અમૂલ્ય વરદાન બનીને સૌની પ્રશંસાને પાત્ર બની જાય છે. પરંતુ એ જ વૈજ્ઞાનિક શોધો, અખતરાઓ અને પ્રયોગો જ્યારે ખતરનાક બની જાય છે, વિનાશનું ભયાનક સ્વરૂપ ધારણ કરીને માનવજાતની હસ્તી નાબૂદ થઈ જાય છે, એટલે હદે ફૂલે ફાલે છે, ત્યારે ત્યાં વિજ્ઞાન એક ગોજારો અભિશાપ બનીને સૌની ઘૃણાને પાત્ર બની જાય છે. 20મી સદીમાં કાળા માથાના માનવીને વિજ્ઞાનના સહારે શું શું નથી કર્યું? ચંદ્ર પર માનવીની અવકાશ યાત્રાથી માંડીને અવનવા ઉપગ્રહો દ્વારા માનવીએ અવકાશ ક્ષેત્રે જે અદ્ભુત સિદ્ધિઓ હાંસલ કરી છે, એની પાછળ વિજ્ઞાન જ કારણભૂત છે ને? સાગરના પેટાળમાં, જ્વાળામુખીના પેટમાં, ઉત્તર ધ્રુવના નિર્જન બરફ રણમાં, અરે જ્યાં સૂર્યના કિરણ પણ નથી પહોંચી શકતા ત્યાં વિજ્ઞાનના સાધનોની મદદથી પહોંચી જઈ શકીએ. માણસે કેટલા અણખૂટ્યા રહસ્યો ઉઘાડી નાખ્યા છે. વળી અનેક જીવલેણ રોગો સાધ્ય બનાવીને ભૂગર્ભ રેલવે અને એક પાટા પર દોડતી રેલવેથી માંડી ઘડીના છઠ્ઠા ભાગમાં ક્યાં પહોંચાડી દે એવી અત્યંત ઝડપી વાહનોની શોધો એ તો વિજ્ઞાનની બોલબાલા કરી દીધી છે. સુખ સગવડના યાંત્રિક સાધનો, કેલ્ક્યુલેટર અને કમ્પ્યુટર ઉપરાંત હવે તો યંત્રમાનવ એટલે કે રોબોટની શોધો આવકાર્ય છે અને વિજ્ઞાન એ માનવજાત માટે એક વરદાન છે. પરંતુ એ જ વિજ્ઞાન જ્યારે જીવલેણ શસ્ત્રો ઉત્પાદન કરે છે, ઝેરી વાયુનું પ્રસારણ કરે છે, માનવીના સ્વાસ્થ્ય સાથે ચેડા કરે છે, કુદરતની અખોટ સંપત્તિના ભંડારનું નિકંદન કાઢી નાખે છે, પીવાના પાણીને પ્રદૂષિત કરી નાખે છે, અરે ચોખ્ખી હવા માટે ફાંફા મારતા માનવીને મજબૂર કરી દે છે, ત્યારે ન કહેવું પડે છે કે માનવી વિજ્ઞાનના હાથે રહેસાઈ રહ્યો છે.
હાથે કરીને પોતાના પગ પર કુહાડો મારીને પોતાનું જ અસ્તિત્વ જોખમમાં મૂકી રહ્યો છે. બે બે વિશ્વયુદ્ધો એ કરેલી પાયમાલી પછી પણ હજી તો એનાથી અનેક ગણી સંહારક શક્તિ ધરાવતા શસ્ત્રોનો ખડકલો વિશ્વની મહાસત્તાઓ દ્વારા થઈ ચૂક્યો છે. ત્યારે નિશ્વાસ રાખીને કહેવું પડે છે, વિજ્ઞાન શાપરૂપ બનીને ત્રાટક્યું છે. વસ્તુ વિષય એનો એ જ છે, પરંતુ એના ઉપયોગનો અભિગમ દ્વિમાર્ગી છે. વૈજ્ઞાનિક શોધે જેમણે કરી છે તેમને તો આપણી લાખ લાખ સલામ, પરંતુ એમની એ અદ્ભુત ને અનન્ય શોધોને સહારે માનવજાતના અસ્તિત્વને જેઓ જોખમમાં મૂકી રહ્યા છે અને વિજ્ઞાનના માધ્યમથી વિનાશને નોતરી રહ્યા છે તેમને તો લાખ લાખ ધિક્કાર. ટૂંકમાં, વિજ્ઞાનની રચનાત્મક અને ખંડનાત્મક, સકારાત્મક કે સંહારાત્મક અસરોમાંથી માનવીએ પોતે જ વિવેકપૂર્વક પસંદગી કરવાની છે. એટલું જ યાદ રાખવાનું છે કે સૌના વિનાશમાં આપણો પણ વિનાશ સમાયેલો છે. તેથી માનવી જો વિજ્ઞાનની શોધોને સમજપૂર્વક, વિવેકપૂર્વક ઉપયોગ કરશે તો જ વિજ્ઞાન માનવજાત માટે વરદાનરૂપ બની જશે. આજે બસ આટલું જ. મળીશું નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.